નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરત શહેર ઝોન ચાર પોલીસની થર્ટી ફર્સ્ટને લઈ મોટી કાર્યવાહી. ડીસીપી ઝોન ચાર પોલીસે બસો વધુ દારૂ પીધેલા ઇસમોને પકડી પાડ્યા. અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા, અઠવા વિસ્તારમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી. પોલીસે દારૂના નશામાં છાકટા બનેલા પીધેલાઓને ઝડપી પાડ્યા. પોલીસે બસોથી વધુ ઇસમોની ધરપકડ ક- કરીને કાર્યવાહી હાથ ધરી છે. Reporter Rajubhai Sukadiya, news seven India.
Surat શહેરમાં સેક્ટર ટુ વિસ્તારમાં ગઈકાલે ઝોન ફોર, ઝોન સિક્સ અને ઝોન પાંચ વિસ્તારમાં પ્રોહિબિશનની ડ્રાઈવ રાખવામાં આવેલી. સુરત શહેરના જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં તમામ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને જે દારૂ પીને વાહન ચલાવે છે એના ઉપર વોચ રાખવામાં આવેલી. બ્રીથ એનાલાઇઝરથી એને ચેક કરવામાં આવ્યા. ઝોન ફોરમાં લગભગ એકસો સિત્તેર માણસો પકડવામાં આવેલા છે, ઝોન થ્રીમાં સેવન્ટી છે અને ઝોન પાંચમાં પિસ્તાલીસ માણસો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. સુરત શહેરમાં માન્ય અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબની સૂચનાથી તમામ જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં સખતમાં સખત વાહન ચેકિંગ રાખવામાં આવેલી છે. તમામ પોઈન્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સની કીટ પણ રાખવામાં આવેલી છે. જે ડુમસ અને જે બહારનો એરિયા છે તે ફાર્મ હાઉસમાં ડ્રોનથી પણ નિગરાણી રાખવામાં આવશે. ઝોન અમારા સેક્ટર ટુ વિસ્તારમાં અને પૂરા શહેરમાં લગભગ તમામ પોલીસ એકત્રીસ અને કાલે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર પચીસ સ્ટાર્ટ થાય છે. તમામ પોલીસ સુરતમાં કાયદો અને વ્યવસ્થા શાંતિથી આની ઉજવણી થાય અને કોઈ બનાવ નહીં બને એ માટે તમામ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. ગઈ આજે તો આટલા બસો પચીસથી બસો પાંસઠ માણસો પકડ્યા છે, પણ આજે બપોરથી જ અમને જે લાગે છે ગુનેગારો દારૂ પીને જ્યાં ફરે છે ત્યાં તમામ જગ્યા ઉપર ચેક કરીને વધુમાં વધુ કેસો આવતીકાલે કરવામાં આવશે અને સુરત શહેરમાં શાંતિ રહે, કાયદો અને વ્યવસ્થા અને પરિસ્થિતિ ખોરવાય નહીં એના તમામ પ્રયત્નો કરવામાં આવશે. અને અમારા પોલીસ કમિશનર પણ સતત અમને માર્ગદર્શન આપતા રહે છે અને સુરત શહેરમાં તમામ પબ્લિક શાંતિથી થર્ટી ફર્સ્ટ અને કાલે ફર્સ્ટ બે હજાર પચીસની ઉજવણી કરે એટલે તમામ પોલીસ સખત પેટ્રોલિંગ અને અમારી પોલીસની કાર્યવાહી કરીશું.
સર, આ તો દારૂ પીને ફરતા લોકોની ધરપકડ કરવામાં આવી છે. દારૂ વેચનાર લોકો સામે આવી કાર્યવાહી ક્યારે કરવામાં?
બિલકુલ, અમે આ કાર્યવાહી પણ અમારે પોસ્ટે વાઇઝ ચાલુ જ છે અને એની પણ કાર્યવાહી કરી છે.
સર, કેટલા લોકો, કેટલા બુટલેગર સામે કાર્યવાહી?
અમે છપ્પન બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. તે સિવાય પાસાની કાર્યવાહી પણ અમારા પોલીસ કમિશનર દ્વારા હમણાં એક વીક અને વીકની અંદર પણ કેટલાક લોકોને પાસા પણ કરવામાં આવેલી છે.
સર, આ જે બુટલેગર છે આવી